ઉનાળાના દિવસોમાં પાટણ જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં પાણીના પોકારો ઉઠતા જિલ્લામાં નલ સે જલ યોજનાની કામગીરીના દાવા કાગળ પર હોય તેમ પોકળ બન્યા હોવાનો લોકો પ્રતીતિ કરી રહ્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામે ઉનાળાની શરૂઆતથી જ પાણીની સમસ્યા સર્જાવા પામી હતી, જે સમસ્યાને નિવારવા તંત્ર દ્વારા ટેન્કર મારફતે ગ્રામજનોને પાણી પહોંચાડવાની ફરજ પડતા ટેન્કર મુક્ત ગુજરાતના આ ગામડામાં ટેન્કર રાજના દ્રશ્યો જોવા મળતા તંત્રના નલ સે જલ યોજનાના દાવાઓ ફક્ત કાગળ પરના હોવાની સાથે પોકળ બન્યા હોય તેવો અહેસાસ લોકો કરી રહ્યા છે. જાખોત્રા ગામે પાણીની રામાયણને લઈને તંત્ર દ્વારા ટેન્કર મારફતે પાણી પહોંચાડવામાં આવતા ગામમાં પાણીનું ટેન્કર આવતાની સાથે જ લોકો પાણીની લૂંટ કરતા હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહેલા જોવા મળે છે. ગામમાં પીવાના પાણીનો વિકરાળ સમસ્યાના કારણે પીવાનું પાણી સમયસર અને પૂરતું ન આવતું હોવાથી ગ્રામજનોની મુશ્કેલીઓ વધી છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા ટેન્કર દ્વારા પાણી પહોંચાડાય છે, પરંતુ પાણીનું ટેન્કર આવતાની સાથે જ પાણી ભરવા માટે લોકો પડાપડી કરતા યુદ્ધ જેવા દ્રશ્યો સર્જાતા હોય છે. ગામમાં સંપ છે, પરંતુ તેમાં પૂરતું અને સમયસર પાણી નાખવામાં ન આવતા ગ્રામજનોને ટેન્કરના સહારે પાણી મેળવવાની ફરજ પડી રહી છે.
ગામમાં 25 વર્ષ પાણી નથી.
પાણી વગર શું કરવું અમારે?
અમારે પાણીની તકલીફ છે.
પાણી વગર તો શું?
હવે તમે કહો તો અમે છોકરો કેમ ભણાવીએ ને અમે પાણી કેમ ભરીએ?
હા, નાવું કે
તો અમને કહો તો અમે કહો તો પાણીની વ્યવસ્થા કરી જાઓ અને નકા પછી અમે ચક ભાગી જઈએ.
અમારે કાંઈ જોતું નથી, પાણીનું જોઈએ, પાણી જો એટલે બસ. અમારે કાંઈ જોતું નથી. પાણી વગર અમે શું કરીએ મારા ભાઈ? પાણીથી અમારા પગ તો પોગો પાણી, નકર અમારે આમાં રહેવું કેમ મારા ભાઈ?
મારા ગામમાં પાણી નથી, પાણીની તકલીફ છે. આમ પાણી મૂકી જાય, બીજું કોઈ જોતું નથી. બરાબર છે ને? 25 વર્ષ પાણી નથી અમારામાં.
પાણી વગર મરી, નાવું ધોવું કેમ અમારે?
નાવું ધોવું, આ ભણાવવામાં છોકરા કેમ કરી માંથી ભણાવાય?
ગામમાં પાણીની તકલીફ છે. નાવું ધોવું, છોકરા કયો તો ભણાવીએ? પાણીની 25 વર્ષ આ તકલીફ છે.